ચડ્ડી-બનિયાન ગેંગનો સરદાર મુન્દ્રામાં ઝડપાયો, 12 ગુનાઓમાં વોન્ટેડ રીઢો આરોપી છે. મુન્દ્રા શહેરમાં સોસાયટીના સિક્યુરિટી ગાર્ડ અને સ્થાનિક રહીશોની સતર્કતાથી દેશભરના અનેક રાજ્યોમાં ચોરી લૂંટના ગુનાઓમાં વોન્ટેડ ચડ્ડી-બનિયાન ગેંગનો મુખ્ય આરોપીને ઝડપી લેવામાં આવ્યો. આરોપી કર્ણાટકની જેલમાં 6 વર્ષની સજા ભોગવી ચૂક્યો છે અને વર્ષ 2023થી ભાગેડુ હતો. તેની વિરુદ્ધ મધ્યપ્રદેશ સહિત ગુજરાત, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ અને કર્ણાટકમાં કુલ 12 ગુનાઓ નોંધાયેલા છે. મધ્યપ્રદેશ પોલીસે તેની ધરપકડ માટે રૂપિયા 5,000નું ઇનામ પણ જાહેર કર્યું હતું. મુન્દ્રા પોલીસ દ્વારા ‘આપની સુરક્ષા, અમારો સંકલ્પ’ નામના વોટ્સએપ ગ્રુપ મારફતે સોસાયટીઓમાં રહેવાસીઓ અને સિક્યુરિટી સ્ટાફ સાથે માહિતી આપલે કરવામાં આવતી હતી. તારીખ 14ના રોજ ગોકુલમ સોસાયટી ગાર્ડ હરદેવસિંહ રાણાએ CCTVમાં ચડ્ડી-બનિયાન પહેરેલ શંકાસ્પદ ઇસમને જોઈ પોલીસને જાણ કરી, જેમાં એક શખ્સને સ્થળ પરથી ચોરીના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યો હતો. આરોપી શરૂઆતમાં પોતાનું સાચું નામ છુપાવતો હતો, પરંતુ કડક પૂછપરછ અને ટેકનિકલ તપાસ બાદ પોલીસને જાણવા મળ્યું કે આ વ્યક્તિ મધ્યપ્રદેશના ખૂંખાર ચડ્ડી-બનિયાન ગેંગનો સરદાર છે અને આરોપીનું સાચું નામ સુરમ ઉર્ફે સુરેશ કાલિયા મીનામા, રહેવાસી ગામ મોટી ઉત્તી, તાલુકો જોબટ, જિલ્લો અલીરાજપુર, મધ્યપ્રદેશનો છે. આરોપી ઘરોની રેકી કરી ખુલ્લા મેદાન અને ઝાડીઓમાંથી સોસાયટીઓમાં ઘૂસીને રાત્રે બંધ મકાનમાં તાળા તોડી ચોરી આચરતો હતો. મહત્વનું એ છે કે આરોપીના અન્ય સાથીદારો હજુ ફરાર છે. કચ્છમાં તેઓએ અન્ય ગુનાઓ આચર્યા છે કે કેમ તે દિશામાં મુન્દ્રા પોલીસ દ્વારા વિશેષ તપાસ શરૂ કરવામાં આવી છે. સમગ્ર ઓપરેશનમાં PI RJ Thumar, PSI DJ Thakor તથા મુન્દ્રા પોલીસ સ્ટાફ સાથે રહ્યો હતો. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
તાજેતરમાં મુન્દ્રા પોલીસ દ્વારા એક ખૂબ જ મહત્ત્વનું ડિટેક્શન કરવામાં આવેલું છે, જેમાં મુન્દ્રા પોલીસ દ્વારા એક આગવી અનોખી પહેલ કરવામાં આવેલી છે. એમાં સોસાયટીના રહીશો અને સિક્યુરિટી ગાર્ડ્સને લઈને એક વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવેલું છે. તમારી સુરક્ષા અમારો સંકલ્પ એ નામનું વોટ્સએપ ગ્રુપ છે અને એમાં વખતો વખત સૂચનાઓ આપવામાં આવતી હોય છે. ખાસ કરીને જો કોઈ બંધ મકાન હોય તો એ વિસ્તારોમાં પેટ્રોલિંગ રાખવાની સૂચના એમાં આપવામાં આવતી હોય છે. અને એ સૂચના અનુસંધાને મુન્દ્રામાં ગોકુલમ સોસાયટીમાં એક હરદેવ રાણા કરીને એક છે, હરદેવસિંહ રાણા કરીને, એ ત્યાંના સિક્યુરિટી ગાર્ડ છે. એમણે 14મી તારીખે મુન્દ્રા પોલીસને એક ઇન્ફોર્મેશન આપેલી કે ચડ્ડી બનિયન પહેરેલા ઈસમો ત્યાં એક સોસાયટીમાં, એ સોસાયટીમાં ઘૂસેલા છે એવું એને CCTV કેમેરામાં દેખાયું. એટલે એણે પોલીસ સ્ટેશનને જાણ કરતાં પોલીસ ત્યાં તાત્કાલિક પહોંચી અને બે ઈસમો ભાગી ગયા, પણ એક ઈસમ એમાં પકડાઈ ગયો અને એ ચડ્ડી બનિયનધારી ઈસમ હતો. અને એની પછી પૂછપરછ કરવામાં આવી તો એણે શરૂઆતમાં પોતાનું નામ સુરેશ બતાવ્યું, પછી સુનિલ બતાવ્યું, એમ અલગ અલગ નામ બતાવતો હતો. એ પછી ઈ ગુજકોપના બધા જેટલા પણ જે ગેજેટ્સ છે આપણી સરકારશ્રીના જે પણ અવેલેબલ પેલા એ છે, એમાંથી એની સર્ચ કરવામાં આવી અને પછી મધ્યપ્રદેશનો હોય એવું જણાયું, એટલે મધ્યપ્રદેશ પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો. ત્યારે ખબર પડી કે મધ્યપ્રદેશની એક ચડ્ડી બનિયનધારી ગેંગનો આ મુખ્ય સરદાર છે અને કર્ણાટકની હલિયાલ જેલમાં એ 2017થી 2023 દરમિયાન એ જેલમાં હતો અને પછી ત્યાંથી ભાગી ગયેલો અને ત્યાંથી એ ગુનામાં પણ એ ભાગેડુ હતો. મધ્યપ્રદેશની અલીરાજપુર જે પોલીસ છે ત્યાંના SP સાહેબે એની પર 5,000 રૂપિયાનું ઇનામ જાહેર કરેલું છે અને આ લોકો અસંખ્ય ગુનાઓમાં વોન્ટેડ છે, જેવા કે લૂંટ, ચોરી, ઘરફોડ, વાહન ચોરી એવા અસંખ્ય ગુનાઓમાં એ લોકો વોન્ટેડ છે. જે સોસાયટીમાં આ ભાઈ આ લોકો ઘૂસેલા એ સોસાયટીમાં એ વખતે તપાસ કરી તો એક તાળું તૂટેલું હતું એક બંધ મકાનનું અને એના માલિકનો સંપર્ક કર્યો તો એમણે તપાસ કરી તો 40,000 રૂપિયા જેટલી રકમની એમાં ચોરી થયેલી જણાઈ અને એ આ લોકોએ જ કરેલી હતી. એટલે એક બહુ મોટી ગેંગનો પર્દાફાશ મુન્દ્રા પોલીસ દ્વારા કરવામાં આવેલો છે.
સર, ખાસ કરીને આ જે છે ક્યાં મુદ્રામાં રહેતો હતો કે એવું કંઈ ડિટેલ મળ્યું, એના સંપર્કમાં હતો?
હા. હા, હાલ પ્રાથમિક પૂછપરછમાં એ આ લોકો ખૂબ જ રીઢા ગુનેગાર છે. જેમ કીધું કે પોતાનું નામ પણ એ બતાવતો નહોતો, પણ એમની જે મોડસ ઓપરેન્ડી જે ખબર પડી કે એ લોકો જે જાહેર જગ્યા, જે સોસાયટીની બાજુમાં મોટું મેદાન કે એવું હોય તો આ લોકો એ મેદાનમાં ચડ્ડી બનિયનધારી હોય અને એ લોકો પછી એ મેદાનમાં જે ઝાડી હોય ને ત્યાં સૂઈ રહે. રાત્રે 8 વાગે આવીને એકાદ વાગે 2 વાગ્યા સુધી ત્યાં સૂઈ રહે. પછી બધા ઊંઘી જાય એવું લાગે એટલે પછી એ લોકો એક કોટ કૂદીને અથવા તો બીજી કોઈ રીતે એ સોસાયટીમાં એન્ટર થઈને જે કોઈ પણ બંધ મકાન હોય ત્યાં ચોરી કરતા હતા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Chogde, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.